હાલમાં અત્યારે આખા ભારતમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે અને જેમાં ઢોલ નગારા સાથે આપણે ગણપતિ બાપાને ઓફિસમાં, ઘરમાં, સોસાયટીમાં લાવ્યા છે. અને શા માટે? કારણ કે ગણપતિ બાપા છે એ આપણા બધા જ વિઘ્ન હરી લે. પણ છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં ત્યાંના જેટલા પણ આદિવાસી સમાજના લોકો છે એ પણ ઢોલ નગારા લઈને પહોંચી ગયા હતા મામલતદાર કચેરીએ. હવે શા માટે, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને છોટાઉદેપુરના નસવાડી તાલુકો અને ત્યાં આદિવાસી સમાજના જેટલા પણ લોકો રહે છે એ લોકો ઢોલ નગારા અને સૂત્રોચ્ચાર કરતા કરતા પહોંચી ગયા હતા મામલતદાર કચેરીએ. આવેદનપત્ર આપ્યું હતું અને એટલા માટે કારણ કે આદિવાસી જે સમાજના લોકો છે, એમના બાળકો છે, એમનું ભવિષ્ય અત્યારે જોખમાઈ રહ્યું છે. વિગતવાર જો વાત કરવામાં આવે તો લગભગ 28થી વધારે રૂટો પર જે બસ છે એ બસ બંધ છે. હવે એના કારણે જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમને પરાણે ના છૂટકે ચાલીને જવું પડી રહ્યું છે સ્કૂલે. સ્કૂલની હાલતની વાત કરવામાં આવે તો બિલ્ડિંગો જર્જરિત છે, એમને પૂરતા પ્રમાણમાં સુવિધાઓ મળતી નથી, શિષ્યવૃત્તિ નથી મળતી અને આવા એક નહીં અનેક પ્રશ્નો અત્યારે આદિવાસી સમાજના બાળકો છે એ ભોગવી રહ્યા છે અને એના કારણે એમની પીડા છે એ પીડા એમણે અલગ રીતે વ્યક્ત કરી છે. ઢોલ નગારા સાથે એમણે નક્કી કર્યું છે કે આપણે સરકારને જગાડીએ, સરકારના કાન સુધી વાત પહોંચાડીએ. એટલે નોર્મલી તો ગણપતિ ઉત્સવ હોય ત્યારે ઢોલ નગારા વાગતા હોય, કારણ કે બાપાને આપણે હર્ષો ઉલ્લાસથી ઘરે લાવીએ છીએ અને બાપા આપણે જેટલા પણ વિઘ્નો છે હરે છે. પણ અહીંયા જે થઈ રહ્યું છે કંઈક અલગ જ છે કે ઢોલ નગારા સાથે તંત્રને જગાડવાની વાત છે. અને ત્યારે આદિવાસી સમાજના આગેવાને આ મુદ્દે શું વાત કરી, સાંભળીએ આ વિડીયોમાં.
આપવા માટે આવ્યો છે. સાથે અમારા રીતિ રિવાજ પ્રમાણે ઢોલ લઈને અમે જાગૃત કરવા માટે આવેલા છે. અમારી માંગ છે કે નસવાડી તાલુકાની અંદર 1680 જેટલા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે. હાલ પૂરતી મોકૂફ છે, તો સત્વરે એનું નિરાકરણ આવીને ફરીથી ચાલુ કરવામાં આવે એવી માંગ છે. અમારા બાળકો અત્યારે ચોમાસાના દિવસોમાં ખૂબ હેરાનગતિ થઈ રહેલી છે અને ચાલતા આ સુવિધા ન હોવાના કારણે ચાલતા શાળાએ જવા મજબૂર બનેલા છે. તો આ સુવિધા ચાલુ કરવામાં આવે એવી અમારી સમાજના તમામ યુવાનોની માંગ છે.